બોલ, માવો કે ખાય બીજું હવે હું છે એ હોય એવું કહી દે,
હા, અલી દારૂ નથી પીતી ને તો અમારું હોય તેને તોડવા આવી.
નકર તું પછી આ ખુશ થઈ મને ખાઈ દે.
હા, ધીમે બોલ એમ કહું છું.
ના બાપા, હું દારૂ નથી પીતી.
આયા બધા સાંભળે.
હા, વાડ ને વાડ નો કાંટો સાંભળે, બુદ્ધિ જ નથી.
પેલો એમ નહીં, માવો ઈ તો મેં માથે ઓઢી લીધું, આ તમાકુ.
હા, તો
શું કરું, મને વ્યસન છે તો શું કરું હવે?
ધીમે બોલ એમ કહું.
તો તમારે અહીંયા કહી દેવું તું.
ભોપા ભોપા, તારી જિંદગીમાં ધૂળ છે.
એટલે આ પકા ધૂળ નથી, વાસણ છે, વાસણ.
એક પણ નહીં ગયો.
કેમ?
ઉભા, ઓલી વાત ન છે આપણે હારે જ લાયો.
હા,
હા,
ભલા મને થોડોક અગોમન હમાસાર દેવાય.
લે
ઈ પછી હમાસર જોમ દેવાનું હોય.
પણ ધર્મના કામમાં ઢીલ શું હોય? જોઈ લ્યો ને. હાલો,
હા, ચાલ.
દેવા દેવા.
બેહો બેહો બેહો.
બેહો, બસ અહીં બહાર રાખો ને એને.
હા, ને બે જાવ ને પછી
એમ.
હા, બેહો અહીં.
શું ને. હા,
હા,
હા, તો બેહો બેહો
બે
અહીં બેહો આપણે.
બેહો બેહો,
એ ભગવાન,
બે જાઓ.
મજામાં?
મજામાં, બેહો બેહો.
જો આ રે ને થોડી.
ગોપા દાદા,
પણ પકા,
હા,
મેં તને નથી કીધું કે મારે વ્યસન વાળું હોય તો ન હાલે?
હું ઈ નહીં,
ભાઈ
ઓલી બાજુ.
એની પડખે બે, ઈ એની બેન.
હા,
કે આ કીધું, મેં કીધું મારે પડખે બેહાર્યા છે ને કે આ છે.
એ તો મારા ઘરના છે.
ના,
ઈ છે ને જડી, પણ બહુ મોડી જડી.
હા, ઈ
હા, ઈ
મને ગમે ગમે.
ગમે છે ને, ગમે છે એમ કે.
ગમે છે તો પછી કરી નાખી.
આ એમ કરવી, અત્યારે લગ્ન કરી નાખી.
ના હો, એમ નહીં, બેજી અહીંયા રે.
હો, હું બાબા, તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. હું ભેગી આયા રે એમ
અરે એમ હું નથી કહેતો,
તો
પણ તમે ધીમે રહ્યો ને બસ.
આ મેટો બે.
બુદ્ધિ વહી ગઈ એવું કરે.
પણ તમે બેહો અહીંયા, રાયડું નાખો છો.
અરે એમ નથી કહેતો પકા, હું એમ કહું છું બેજી અહીંયા એક નહીં તેમ બધા રહ્યો, પણ મને આમ ખબર પડી જાય આને કાંઈ વ્યસન નથી ને એમ.
વ્યસન નથી એમ ને.
હા
પૂછી લ્યો ને પણ.
હું કહું સગનભાઈ, આ રાખ કાલ એટલે સાંભળે નહીં.
હળવો હળવો હળવો.
આ કઈ વ્યસન નથી ને, એટલે પૈસા હાથમાં જાય હો.
ના રે ના, ના રે ના, કાંઈ નહીં.
નથી ને તો હું અહીં મોટે મોટે કરી નાખું.
બસ હવે
આમ જો, મૂંઝાતા નહીં, કાંઈ વ્યસન નથી આને, પાકું.
કાકો તો
અને જો તમને એવું લાગતું હોય તો બે દી કયો તો એને બધા સીવી જ છે.
આ પણ હું એમ જ કહું છું, આપણે જો આંબાનો બગીચો છે અને અહીંયા ઘર છે, રાંધી સીધીને ખાવ અને બે દી જોવો એનું કામકાજ મને ગમી જાય, પછી આપણે કઈ પાકું કરી ગમે છે મને.
હે, કાંઈ વાંધો નહીં.
આપણે
આંબાવાડી જોઈએ ને.
હા, હાલો હાલો.
હા, હાલો હાલો બધા હાલો.
છે ને.
હા હા,
હા હાલો હાલો, હું મોર, હાલો હાલો.
હાલો.
શું કરે તો? હે પકલા, અહીંયા અહીંયા.
હું
હું થયું ભોપા દાદા?
હું ભલા મણા, તું કહેતો ને કઈ વ્યસન નથી,
હું પણ નથી જ તે.
હા
માવો બનાવે છે બેઠી બેઠી.
હે, આ ઘરે મને વાત કરવા દે બાયું. હે અલી, તાર કાંઈ વ્યસન નથી કીધું તું ને? કે હા, આ જોવો તમે.
જોતો.
હે લા સગીરલાલ, આ કહેતો તો મીઠી કાંઈ વ્યસન, આ માવો નીકળ્યો દરદો.
હા, દેખી જ તે. એ તો આમથી કાંઈક કોકની હાટો બનાવતી છે.
તો આટલું બે પૈસા હાથને જાશો જ બનાવો, ઓલા ભોપરને બનાવો.
હું શું કહું તમને?
હા,
ભોપા દાદાને
એનો શું શું
અરે ભોપા દાદા, આ માવો મેં બનાવવા આપ્યો તો એને.
હા,
હા, આમ બળતણનો ભારો લેવા.
એટલે તારે ખાવો તો તું કામમાં તો તે માવો બનાવવા એને દીધો તો.
હા, મારો છે ને.
હા હા, અમે બળતણનો ભારો લેવા ગયા તો વાડામાં.
તો સારું, પણ છે જ નહીં ને વ્યસન.
નથી.
નથી વ્યસન, નથી નથી.
મારની પોહે હો.
હા, પણ નથી વ્યસન.
ના ના ભોપા દાદા, વિશ્વાસ નથી તમને મારા ઘરવાળા ઉપર?
અરે વિશ્વાસની વાત નથી, એ તો ઈ માવો બનાવતી ને એટલે મેં કીધું એની હાટું બનાવતી છે.
તો પણ મેં તમને કીધું વાડામાં ગયા તો ને એટલે. હારું હાલો.
હાલો, હા હારું.
હા હા હા.
હાલો.
માવો ખાવાનો તો મેળ ન આવ્યો, પણ આ મને તમાકુ ખાઈ લેવા દે. મને કઈ ખાધા વગર તો હાલશે.
શું કરે, શું કરે સા?
કાંઈ નથી કરતી.
હમણે માવો મુકાયો, અત્યારે તમાકુ સોળે તું. એ પકલા, એ પકા, આયા આયા આયા, આમ તું ન્યા ઠેઠ આયા આયા.
હું છું,
હું થયું ભોપા દાદા?
આ ભલા મણા તે મને કેવી બાય બતાવી છે.
હું છું પણ.
તું કહેતો તો ને એને વેચે નથી, ઓલો માવો હતો એ મારો બનાવતી એમ, ત્યાં તમાકુ હું તારી હાટું બનાવે?
હા,
હા ભોપા દાદા, હા
હું હા
હા.
જોતો આ
હું કહું, સમજો, એ કારક કારક તને થઈ જતું હોય એમાં તને મૂંઝાતા નહીં.
હું થઈ જાય વ્યસન
ભોપા દાદા, ઈ વેમ તો થઈ જાય છે.
હા,
એવું થાય છે.
હા
હું કહું, ત્રીજી વાર થાય ને તો તમે તાર નહીં રાખતા.
હા, છૂટું કરી નાખજો.
પણ તું કહેતો કાંઈ વ્યસન નથી, માવામાં પકડાણી, તમાકુ પકડાણી, આ બીજું કાંઈ તો નથી ને લાંબુ આમાં.
ના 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 ના, કાંઈ
ના ના, એ ભોપા
હા તે સારું,
નથી એવું.
દાદા.
ધ્યાન રાખજે હો પકા.
હા,
હો અલી બુદ્ધિ વગરની, તારા બુદ્ધિ નથી, ગધેડા જેવી.
પણ મને માવાની આદત છે, મને શું ખબર કે ઈ વાય આવ્યા.
ધીમી મર, ધીમી બોલ.
બોલ, માવો કે ખાય બીજું હવે હું છે એ હોય એવું કહી દે,
હા, અલી દારૂ નથી પીતી ને તો અમારું હોય તેને તોડવા આવી.
નકર તું પછી આ ખુશ થઈ મને ખાઈ દે.
હા, ધીમે બોલ એમ કહું છું.
ના બાપા, હું દારૂ નથી પીતી.
આયા બધા સાંભળે.
હા, વાડ ને વાડનો કાંટો સાંભળે, બુદ્ધિ જ નથી.
પેલો એમ નહીં માવો એ તો મેં માથે ઓઢી લીધું, આ તમાકુ.
હા, તો
શું કરું, મને વ્યસન છે તો શું કરું હવે?
ધીમે બોલ એમ કહું છું.
તો તમારે અહીંયા કહી દેવું તું.
પણ હું કહું છું, હવે મારા ખાતિર મારા ગામમાં કેટલું આટલું લેણું છે, થોડુંક મારી આમું જોજો અને કાંઈ વ્યસન બેસન કાંઈ કરતા નહીં.
હા હા હા, હારું, હવે કાંઈ નહીં ખાવું.
હો
હા
પણ હવે
હાલે તું હાલે લા.
હા
પકડાની ને તો તારો હું પીછડા ફેર નાખીશ. હાલો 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 ને.
હા હા
શું કરે? અલે પકલા, એ પકલા, એ પકલા, એ પકલા.
હું
અમારે ત્રણ પેઢીથી વ્યસન અમે બધાએ મૂકી દીધું છે. મારા બાપાના બાપાનો હોકો હતો ને, આ ઈ લઈને અહીંયા ખૂણામાં બેઠી બેઠી શેકવતી. બોલ,
હે અલી, આગળ તને હવે આગળ. અલી તને કેટલી વાર કીધું છે, તને બુદ્ધિ છે કે નથી ઢૂંઢડી?
બુદ્ધિની એક નો ખાવાની કરી નાખી. કાજા ઓ છગનલાલ, આ છગનલાલ આયા, આવો ને.
બોલાવો સગન.
એટલે પકા હું થયો?
આ ઝડી ઝડી તો તમને ઝડી, પણ આ હવે મને નડી.
હા,
હું કહું ગોપાલ દાદા, આમ જો થોડા ઘણા ઓછા દેજો,
પણ સમજો રાખી લ્યો.
લગ્ન કરી નાખો.
મારે ન પહોંચ થાય.
પપ્પા દાદા, હું તમને પગે લાગુ.
ના ના, પગે લાગો હાથે લાગો, તમે નીકળો, મારે આ ભાઈ જોઈ જ નહીં.
સમજો
સમજો,
હું
પપ્પા દાદા,
એ તો અહીં રહેશે ને એટલે એક બે મહિના વ્યસન મૂકી દેશે.
હા,
ના ના, એ વ્યસન ન મૂકે, મને ગામ મુકાવે. તમે નીકળો, તે પાસે નીકળો એકદમ.
પણ હું કહું, હા પણ મારી વાત સાંભળો.
અરે આમ મોટા,
પણ પપ્પા દાદા એક સાનસ નાખો, એક સાનસ.
બે દી તો રાખ્યા છે, સાનસની મૂઠ બે દી રાખી, થોડા ઘણા તો ગયો.
અરે મેં હું કઈ ભાડે મકાન રાખ્યું તું એમ સમજે તું? બહાર નીકળો તેમાં મારે કામ હતી. હાલો હાલો, આ તમારું આ ડમ્ફરે લેતા જાવ અહીંથી. હાલો હાલો, ચારે નીકળો એકદમ. હા,
અરે ગોપા દાદા, 1000 રૂપિયા તો જો.
કાલ દાડીએ આવજે, 500 આપી બે આવત 1000. હાલો નીકળ, આમો ન મળતો ક્યાંય. મારા બેટા પૈસા પડાવવા આવ્યા.